હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા લસણથી ભરપૂર ને શરીરમાં ખૂબ જ હેલ્ધી ને તાકાત આપવામાં મદદરૂપ એવી અડદની દાળ, જે આપણે શિયાળામાં ખાઈએ તો શરીર માટે ખૂબ જ ઉપયોગી છે ને ગુજરાતીઓના ઘરમાં જ્યારે શનિવાર હોય ત્યારે બનતી જ હોય છે. તો આજે આપણે રોટલા સાથે ને રોટલાના ઝેરીઓ કહો કે ચૂરમા સાથે આપણે સર્વ કરીશું. તો તેમાં શું જોઈશે તે જોઈ લઈશું પહેલાં. તેના માટે અડદની દાળ જોઈશે. તો મેં અત્યારે આખા અડદ લીધા છે, ફોતરા વગરના, તો તે લેવાના છે ને તમારી પાસે જો એક અડદની દાળ હોય તો પણ તમે લઈ શકો છો. તો અડધો કપ અડદની દાળ લઈશું અને તેને 2થી 3 પાણીએ ધોઈ લઈશું. દાળને સરસ એવી ધોઈ લેવાની છે, જેથી તેમાંથી બધું જ વ્હાઈટ સ્ટાર્ચ નીકળી જાય. જ્યાં સુધી વ્હાઈટ સ્ટાર્ચ નીકળે ત્યાં સુધી તેને ધોઈને ચોખ્ખી લઈ લેવાની છે. તો હવે મેં ધોઈને એક કુકરમાં લઈ લીધી છે. હવે તેને આપણે બાફવાની છે. તો બાફવામાં આપણે એક ચમચી ઘી એડ કરીશું, જેથી વધારે ઉભરો ના આવે, અને ગરમ પાણી એડ કરી દઈશું. ગરમ પાણી નાખી અને 10થી 15 મિનિટ પલળવા દેવાની છે, પછી તેને બાફવા મૂકી દેવાની છે. તો હવે ઢાંકણ બંધ કરી અને 10 મિનિટ માટે આપણે રહેવા દઈશું થોડીવાર અને પછી બાફીને લઈ લેશું. તો હવે દાળ મેં બાફીને લઈ લીધી છે. તો તેમાંથી કુકર હવે ખોલી લઈશું. ખોલી અને દાળ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી બફાઈ ગઈ છે. તો આવી સરસ બફાઈ જાય ત્યારે તમારે લઈ લેવાની છે. હવે તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. હું જ્યારે જમવાનું બનાવું ત્યારે તમને અંદર કહું જ છું કે કોઈ પણ જમવાનું બનાવતી વખતે તમારે ગરમ પાણી જ એડ કરવાનું, જેથી તેનો ટેસ્ટ એવો ને એવો જ રહે. હવે વિસ્કરથી તેને આપણે મેશ કરી લેશું. થોડી દાળ એવી રાખીશું ખાવામાં આવે એવી અને થોડી ક્રશ કરી લઈશું. તો દાળ હવે સરસ ક્રશ થઈ ગઈ છે. તમને હું બતાવી દઉં કે દાળ આપણે એકદમ રસ જેવી નથી કરી દેવાની, થોડીક અંદર દેખાય એવી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે થોડા થોડા દાળના અંદર ટુકડા છે. આવી દાળ તમારે ક્રશ કરીને તૈયાર કરી લેવાની છે. તો હવે તેમાં આપણે એડ કરવાની છે એક ચટણી, તો તે હું તમને બતાવી દઉં. તેના માટે આપણે લઈશું 8થી 10 ટુકડા મરચાંના, 8થી 10 લસણની કળી અને સાથે મેં અત્યારે મારી પાસે ફ્રોઝન લીલું લસણ હતું, તો મેં એક મોટી વાટકી લીલું લસણ લીધું છે. તમે લીલું લસણ એડ કરીને અડદની દાળ બનાવશો તે ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ ચટણીને ક્રશ કરી લઈશું. અધકચરું ક્રશ કરવાનું છે, એકદમ વાટી નથી દેવાનું.
તો તમે જોઈ શકો છો કે મેં કેવું ક્રશ કરીને તૈયાર કર્યું છે. તો ચાલો હવે આપણે દાળ બનાવી લઈએ. તો દાળને મેં બીજા ગેસ પર ગરમ કરવા મૂકી દીધી છે અને બીજા પેનમાં 2થી 3 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જીરું એડ કરવાનું છે. તો પહેલાં અડધી ચમચી જીરું એડ કરીશું. હવે તેમાં 8થી 10 લીમડાના પાન એડ કરીશું. પછી તેમાં હિંગ એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું. હવે આપણે જે ચટણી બનાવીને તૈયાર રાખી હતી તેને પણ એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ દાળ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, હાડકાને મજબૂત કરે છે અને ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. આ મેં જે રીતે બતાવી છે એવી રીતે તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. હવે લસણ મરચાંને આપણે સરસ એવું સાંતળી લઈશું. તેમાંથી થોડું તેલ છૂટું પડે પછી તેમાં આપણે બધા મસાલા કરીશું. તો તમે જોઈ શકો છો કે સાઈડમાં થોડું થોડું તેલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચીથી ઉપર ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. બધું જ હવે આપણે બધા જ મસાલાને સાતળી લઈશું. એકદમ ધીમા ગેસ પર જ કરવાનું છે, જેથી આપણો મસાલાનો ટેસ્ટ એવો ને એવો રહે, નીચે દાજે પણ નહીં. તો મસાલો થોડીવાર સાંતળીશું, જેથી તેમાંથી કચાશ બધી નીકળી જાય અને સરસ એવો આપણો મસાલો સંતળાઈ જાય. જ્યારે આ મસાલો સંતળાતો હોય છે ત્યારે ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે, જેથી તેમાં લીલું લસણ હોય છે તેના માટે. તો દાળ આપણી સાઈડમાં ગરમ થઈ ગઈ છે અને આપણે અંદર ગરમ પાણી પણ એડ કરેલું હતું, જેથી સરસ એવી ગરમ થઈ ગયેલી છે. હવે તેને આપણે આ મસાલામાં એડ કરી દઈશું. આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. બને ત્યાં સુધી તમે રોટલાની સાથે ખાઓ, રોટલામાં ખૂબ જ સરસ એવી લાગે છે. તો હવે આપણે આ દાળને 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે. આપણે ઉપરથી ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું અને સાથે જો તમને થોડી મીઠી ભાવતી હોય દાળ તો તમે થોડો ગોળ પણ એડ કરી શકો છો. તો હવે દાળને આપણે 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે. આ દાળને વધારે આપણે ઉકળવા નથી દેવાની. જેમ જેમ આ દાળ ઉકળશે તેમ તેમ તે ઘટ્ટ થતી જાય છે, તેથી દાળને વધારે ઉકળવા દેવાની જરૂર આપણે નથી.
તો સાઈડમાં તમે જોઈ શકો છો કે આપણે તેલ પણ બહાર આવવા લાગ્યું છે. હવે આપણે આ દાળની સાથે રોટલાને સર્વ કરવાનો છે. હું અત્યારે તમને મલ્ટીગ્રેન રોટલા સાથે મેં સર્વ કર્યું છે. તમે જે પણ રોટલો ખાતા હોય તે તમે બનાવી શકો છો અને મલ્ટીગ્રેન રોટલાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાં જઈને જોઈ લેજો. ઉપરથી આપણે ધાણા એડ કરી લઈશું અને દાળને ઉતારી લઈશું.
આપવાનું કે
તો હવે રોટલો પણ તૈયાર કરી લઈશું.
બે જવું બે જો.
મલ્ટીગ્રેન રોટલો શરીર માટે ખૂબ જ ઉપયોગી છે.
ના, મારે હજુ કાઢવાનું પણ હું પાઉચમાં કાઢ લઉં લો.
તેના માટે મેં અત્યારે બાજરીનો લોટ, મકાઈનો લોટ અને જુવારના લોટનો રોટલો પણ બનાવીને તૈયાર કરી લીધો છે. તો સરસ એવો આપણો રોટલો પણ તૈયાર થઈ ગયો છે. ચાલો હવે આપણે થાળી સર્વ કરીએ. આપણી ટેસ્ટી એવી અડદની દાળ લઈ લઈશું, સાથે ઘી, ગોળ અને રોટલાનું ચૂરમું લઈશું અને ગરમ ગરમ બનાવેલો રોટલો, ડુંગળી અને આથેલા મરચાં સાથે આપણે આ આખી ડીશ એકદમ કમ્પ્લીટ કરી લીધી છે. તો તમે આવી જ રીતે આ ડીશ બનાવો અને ચાખો, તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહેજો, હું તમને તે શીખવાડીશ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી પેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ટેસ્ટ કરો અને એન્જોય કરો.